દોસ્તો, કેમ છો? મજામાં? આપણા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. જય માતાજી, જય ઠાકર. વાડીએ આપણે આવી ગયા છીએ. સૈણામાં પાણી વાળવાનું છે. દાદા કંઈક કરે છે અહીંયા. હા, કંઈક દાદા કરે છે. શું કરે? કંઈક વાઢે છે. શું કરો દાદા? રાય વાઢો. બે મોટર ચાલુ છે કે એક?
બે ચાલુ છે હો બધા.
બે ચાલુ છે.
હા.
જો આ રાય છે, દાદા રાય વાઢે છે. પાકી ગઈ?
હા, હવે પાકી જ ગઈ, નકર ખરી જાહે નાંધો ને. એ તો ખરી જાહે હો ભાઈ.
લાવું વાટું.
ને તું વાત કેવું વારું ને આમાં.
અહીંયા છે એકાદું પાણી પીશે હવે. ઘઉં છે એને તો બસ પૂરું છે હવે. હવે પાકી ગયા છે, સહેલું પાણ પાઈ દીધું છે ઘઉં નહીં તે. હવે 10-15 દિવસ, 10 દિવસ, 10-15 દિવસ એટલે વાટ નાખવાના છે. હવે આપણે ધાણા પાકી ગયા છે, તે ધાણા ખેઈ નાખવી. હું મારું ખેંચવા દાદા બેઠા બેઠા મને કંઈક સીન છે. કા દાદા, સલાખો લેજો. લાવો, અહીંયા પાછી દેવાનું. હા, મળ્યા છે ખેવા. અડધું પાળ્યું ખેઈ નાખ્યું છે. બેસી ગયા છે પોરો ખાવા. આ ધાણા છે, અહીંથી એટલું આ ખેહા છે, એટલે એટલા ખેઈ નાખ્યા છે. હવે આને પછી એક પાળ્યું છે. ખાવા પૂરતા કર્યા હતા બે પાળિયા. કા દાદા, બે પાળિયા જ કર્યા હતા ને ખાવા?
અરે આ બે બે ઓ ભાઈ.
બોના પાણી કરીને વાડી ગયા હતા. નીરો બીરો વાડી આવ્યા છે, પાછા ઘરે વહી આવ્યા છે. ઘરે આવીને માલ બાલ પાઈ દીધા, ફેરવી નાખ્યા. આ વાસળીને ને પાડીને અહીંયા સરવા બાંધી દીધા છે. અહીંયા સરવા બાંધી દીધા. હવે આપણે જવાનું છે કેનાલે. તેથી આપણે ના મોટર જ્યાં મેં મેકી હતી, મોટર મેકી હતી, ના જવાનું છે. કેનાલ બંધ થઈ ગઈ. કેનાલ બંધ થઈ ગઈ એટલે ફોન આવ્યો હતો, એટલે આપણે ના જવાનું છે. કંઈક વડો બાંધવાનો છે તો પાણી બે દી હાલે એ હાટું. તો આપણે આવીના કેનાલે બ્લોકમાં બન્યા રહી વાડીએ જવા માટે કેનાલે જવાનું છે. રજાવળની કેનાલે જવાનું છે. શેત્રુજીના પુલે પહોંચ્યા છે આપણે. શેત્રુજીના પુલના કેનાલ છે, એના પહોંચ્યા છે.
પહોંચી ગયા છે અહીંયા. બધા કામ તો કરે છે એવું લાગે છે મને. બધા હવે બોલાવશે મને, મોડું થઈ ગયું. ચાલુ કરી દીધું તમે? બુરી દીધું કે? સંદીપ ના આવ્યો? હા, જો અમારા કનાભાઈ મહેનત કરે.
તો હું અમે કઈ મહેનત નથી કરતા.
પાગજીભાઈ ને બે આવડું અહીંયા બુરવાન છે આપણે. કેનાલ બંધ થઈ ગઈ તે. બે ત્રણ વડા કરી નાખો. જો અહીંયા ડાટો મારવાનો છે અમારે, ડાટો. આ પાણી હાટું વળતા મારવી. આપણે ઘરે પહોંચી ગયા છે, કેનાલે ગયા નથી. હવે આપણે મશીન ચાલુ કરી દઈએ. મશીન ચાલુ કરી દઉં પછી આ ડોડા પાવાના છે. આ ઘરે એટલા ડોડા છે, ડોડા પાવી દેવી. મશીન છે, મશીન ચાલુ કરી દેવી આપણે ફટાફટ. દે આથમી ગયો છે, થોડોક દે રહ્યો છે તો આપણે ચાલુ કરીને પાવી દેવી. કાંઈ દાદા છે નહીં, અડધી કલાક જેવું થા, પાવી દેવી. ડોડા પાવા મળ્યા છે. મશીન ચાલુ થયું પણ પાણી કાંઈ ઉપાડ્યું નહીં, એટલે આપણે ઘરની નાની મોટર છે એ ચાલુ કરી દીધી. મશીન બે ત્રણ વાર ચાલુ કર્યું પણ પાણી કાંઈ ઉપડ્યું નહીં, એટલે આપણે ઘરની નાની મોટર ચાલુ કરી દીધી છે. આ વિડીયોના એન્ડ કરવી. કાલે મળવી નવા વિડીયો સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.